બેટો કાતરો છે ક્યાં ગયો? મારે પોણી મેલું છે તો દેખાતો નહીં કાતરો. કાતરી મારે ભાઈ યાત્રા નહીં લાય, શું કર્યું? પાણી મેલું છે, નાવું છે ને મારે જ આવું છે ગોમ.
કાકા શું કરો છો?
ના તને આવડો મોટો શું દેખાતો નહીં? તને શું કરું છું?
પણ મન શી ખબર તમે શું કરો છો?
પાણી ઉકાળું છું
મન શું ખબર હતી તે
તો પાણી મેલ.
પાણી ભર લાવ્યું છે?
અરે મારે એડું ભર,
આ તો થોડું ચકડું છે, આટલા પાણી શું નવરા હે તમારે?
આ થોડું લઈને આવ તો હું હળગાવ દે.
હા તો હળગાવો. હા આવું બધું કોમ આવડતું નહીં ને તો કે કે કરીશું પાછા. આવું બધું કોમ કરું છું ને હવે તો લઈ આવતા નહીં પાછા મન, અને કોમ કરવાની કે છે આખો દાડો. જવું પડશે હવે કોકને.
બેટું કાતરા છે ને ધંધે વેટાડવો પડશે મારે હવે. આ બધાને હગે એમ થાય છે કે ધંધો કરી મારા આવડે બધા. અને મારું બેટું હવે છે ને પકોડી લારી ખોલી આલવી પડશે, કોઈ એવું લાગી રહ્યું મને.
पैसा ही पैसा होगा।
પકોડી લારી ખોલી આલવી પડે, ધંધો તો કરાવવો જ પડે તો હગું થાય ને થાય નહીં. કાતરા યાર તું ચાંદનો જોશી
હા આ લા પાણી ભરવા ગયો તો
બે જલ્દી મેં
લોહી પી જોઈ છે. આ તો
અને કાતરા તું પેટી જો મેચી દીજે, પેટી હજારથી નહીં
પેટી ચોક પડી છે. હું ચો કોઈ વર રાખું પેટીની?
તો મોજ મોજ લાય ઘરમાં પડી પેટી.
બીડીઓ તમે પીવો છો તો શું પીવો છો તમે?
હું ચો બહુ પીડ્યો તાને હવે છે ને પકોડી લારી ખોલી આલવી છે.
પકોડી લારી ચોકણ ખોલો છો?
ઓય આ પેલે પડી હું રાખીને આવ્યો તાર
કોઈ તમે પેટી નહીં, તમે પેટી ચો મેલી છે?
તો પેટી લઈને ગમે હતી.
ગમે એ ચોર લાવું હું તો.
તારે ધંધા ધંધા વાળો પડશે તને.
તો પકોડી લારી ખોલ્યા લો હેડો તાન, માર તો જાવું છે ઈકણ.
એટલે મારો બેટો આ છોકરો ચમણા ગયો છે. આ યાત્રા શીરે નથી ને આ વેલા મોટું છે ને તું હે હમણાં કે.
મહા, શું કરો છો?
અલ્યા પિન્ટુ ભૂલો પડ્યો તું?
ઓય, કીધું મહા ઘેર જતા આવું કીધું.
શું હતું કે? ના ના શું આવ્યો હો, શું આવ્યો આય.
શું કરો છો? ઓય,
અલ્યા કીધું આ તાર માસી ના કીધું થોડોક માસ્તર કરી આલું, પોણી વેલો મેલું.
એવું હે?
હા
તો આપણે પેલા કાતરે હગું કરાવવું છે?
અલ્યા મોનતા મોના આવી છે તે કોક થઈ જાય તારા કોઈ ભાલમાં?
ઓય, માર હાળી છે.
હે છે ભાલમાં?
ઓય ઓય,
એટલે તાર ક્યાં કે ગોડા
પણ પૈસા ટકા આલશી કે નહીં આલી?
તારા લાલાને કેવું નહીં પડે પૈસા વિશે તો.
તો વાત કરો તારે.
તો તું તાર કર ને વાપરી કોઈ પચીસ રૂપિયા ટેકો કરવો છે ને તો હું કરાવરાયું તાર હો પિન્ટુ.
હા હા, એ ધંધો શું કરે?
એ કોક ધંધાને આગા પાછી વાત થતી હતી એ પિન્ટુ મન કોઈ ખબર નહીં પાછી હો.
હા
અને એવું હોય તો તું ફોન કર લાલાને ફોન કર તું તાર.
હા, ફોન કરું. લ્યો.
હેલો
એ બોલો રમેશ કાકા.
લાલા, અલ્યા તારા છોકરાના દરવાજા ખુલી જા.
હા એ કુલી જા.
હોવે
હા હા ટેબે વાળા લાજ રાશી તો
અલ્યા મારા માસીનો છોકરો નહીં પિંટીઓ કે છે હું હાકુ કરાવું છું.
ઓવે તો મારા ટેબે વાળા લાજ રાશી હતો.
ઓવે તો ભલે પછી તું આય હેડ દર.
હા આ તો હું આવું તમારા ઘેર.
હા હા આય આ કાપો લ્યો પિન્ટુ
હા
હા
લાલો હમણાં આવતો દશે હો.
હા, આ બાજુ તો વાત કરા ભાઈ.
હારું હેડ લે.
કાતરા, અલા ખુશીની વાત આવી છે.
શું આવી છે?
તું ધંધો કરશે તો ધંધો કરી એક વાત કહું, તારે છે ને એક હાગાની વાત આવી છે.
ઓવે હા બોલો. ચોલખી
એ પેલા નતા ને માહો એને હાડી છે
ઓવે તો આપણે પાકું થઈ જાય ને.
પાકું. પેલો પિંટીયો છે ને પિંટીયો, એને હાડી છે હાડી.
હા એવું છે? ચિયો પીંડ્યો પણ હું તો ઓળખતો જ નહીં.
<laughs> પેલા હવે ટેબે માં જતા આવ્યો હીરો.
હવે આ તો એને હાળી છે કેવી છે?
ઓવે મસ્ત છે.
હા શું
લેવડો આપણે રમેશ કાની રહેવાનું છે.
લડો તા લડો.
લેવડો
હા ઓમ હારી જ છે ને?
તારે તો સુખનો સૂરજ ઉગી ગયો આજ. હારી છે.
કેવી છે?
આજ હું તો જોઈ નહીં હોય છે, જોવી પડશે.
હા નહીં જોઈ? હા તો જુઓ.
કાતરા મારે બેટું ઘેર કોઈ દેખાતું નહીં.
હમ તો ટોકો પાડો.
તો રમેશ કાકા જોઈ ગયા છે.
ચાલ હસી ટોકો પાડો તમે.
રમેશ કાકા, એ રમેશ કાકા, એ કોઈ હારું કાતરા કાતરા તારા ડોળા નહીં, પેલા ઊંઝા દેખાતા નહીં.
પેલા રહ્યા જુઓ તમે નહીં પાડતા, ચશ્મા આયા હશે લાગે તમને.
આ ના ઊંચા દેખાતા હતા.
આ રહ્યા કે તાણ
રમેશ કાકા કેમ બોલો તો?
આવો એ આવો આવો એ આવો.
આ પોણે થતું રાતે. રમેશ કાકા જો હું તમારા ઘેર આયા ખબર છે, ફોન કર્યો તમે આયા છે.
ઓય પોણ હતું. હા બરોબર.
હવે શું કર્યું ગોળો?
એ હમણાં હું કાલ તમને ફોન નતો કર્યો હું?
આ કર્યો તો
તમારા છોકરાનું કાતરાનું હગું થઈ ગયું છે, પણ પચીસ રૂપિયા ટેકો કરવો પડશે.
પચીસ ની પસા કર્યો.
હા બરોબર. તો વભળો
કાતરા હું આ થોડો મેચ તું બોલ બે બે કે રમેશ કાકા કે ધંધો કરવાનો છે હવે.
તો ટેકો તો અમે કરશે.
બસ
ધંધો અમે ચાલુ કરી દીધો પાછો.
જો
બરોબર.
પકોડી લારી ખોલી છે.
ખોલી હા તો થઈ જાય.
ઓવે
તમે તાર કશામાં
કાકા કોઈ કહેતા ના પાછા ટોટા આલ્યા પાછા ઓન.
ના કહું કાતરા હું કહું.
હો મારું હગું થઈ જાય તો વળી એમ કરીને.
હા હા બેટા તું પકડીને લાવ, ધંધો ચાલુ રાખ.
હા
તમે હોય ઉભા રહો હોય એ આટલા મેં જ છે, હું બોલાવો એને.
આ તો બોલા
એટલું સાફ કરવું પડે છે. આર વગર સાફે કોણ કરે છે કે કેટલો આળો છે.
પિન્ટુ
હા માં,
એ વાયો છે લાલભાઈ ના.
એ આવો
પિન્ટુ તમે
હા અમાર મહાન છોકરું પણ બાપડો મારકન રહે.
એવું એમ?
આવો લાલ.
ઓ પિન્ટુ બા બ્યા
હવે આવો આવો, મજામાં મજામાં, શાંતિ.
આવો રે, મજામાં?
અમારો સુખનો સુરત ઉજી ગયો હવે.
એવું એ તો ઉગાડી નાખ્યો ને.
એવું તમે ઉગાડ્યો?
ઓવે ઓવે
તમારે હાળા હાળી છે
ઓવે ઓવે હાળી છે.
પિન્ટુ આ લાલભાઈ ના આ રહ્યો કાતરો તમે વાત કરી હતી ને એ ઓય ને આપણે.
હા હા, ઓવે કરી હતી.
અને કે છે ભાઈ ધંધો ચાલુ કર્યો છે મુએ.
ઈવન એમ.
હા તમે તાર એ ફૂલ ફૂલ ગેરંટી લેજો.
હમ
તમે તાર કશું એને કોઈ દારૂ વ્યસન કશું વ્યસન નહીં હો. પચીસ રૂપિયા ટેકો તમે ના વિચારતા કે નહીં આલે, બેઠા છે લાલો.
હા, ધંધો બંધો કરે કે નહીં કરતા?
હું આલો પિન્ટુ બા ધંધો તો પકોડી લારી ખુલેલી છે.
એવું છે એમ, ધંધો કરે એમ, સારું કહેવાય.
ઓવે હા તાણે કાતરા
તો
હા,
કે કોક પિન્ટુ બા ધંધો કરું છું હું.
ધંધો જ કરું છું, પકોડી લારી ખોલી છે હમણે.
કોઈ વ્યસન બેસન તો નહીં?
વ્યસન તો કોઈ નહીં.
એવું છે એમ, સારું કહેવાય.
હા
તો
શું કહેતો હતો પિન્ટુ તું?
કીધું ધંધો તો કરે છે કે નહીં? આપણે જોવું તો પડશે ભાવ કે ધંધો કરે છે કે નહીં, જોવું તો પડે ને.
ઓવે જો ઓવે ઈ વાત આજ ઓવે હા એ વાત આજે કદાચ ગપ્પા મારતા હોય તો આ તો જોઈને થાય ભયા.
હા, ગપ્પા મારતા હોય આ તો. હવે હવે જોઈને થાય.
હા થાડો તારે.
રમેશ કાકા તમે શું વાત કરતા છો?
હા
એને મને મને તો કેવું પડશે.
એ પાસે કે
કાકા, મારે જાવ છે હેડો પકોડી લારી એ પકોડી લારી.
તો બેટા તું ધંધો જાય છે.
હા
ધંધે હેડ્યું એમ.
ઓવે
હારું હેડો હારું હેડો. તો હવે તમે જો અને મારા પિન્ટુ તમને મારા મહાનો છોકરો પિન્ટુ તમને જેવો ફોન આવે ને એવો તમને સમાચાર પાકા મળે હો.
નક્કી.
નાખી લ્યો એ રામ રામ.
રોમ રોમ.
હા હેડો.
હેડો જવા દે, લારી તો આપણી પડી જ છે હોય, આપણી જ નહીં પણ ગમે તેની હોય હોય બેવા જાય અડધો કલાક વળી આપણો મેળ પડી જાય તો વળી
पैसा ही पैसा होगा। मस्त।
આવતા હશે પાછા. હમ કોક કરવા જો મન તો કોઈ ઘરાકે આવતું નહીં.
કાતરા કેટલો તું ધંધો કર્યો
હા ધંધો તો એ કે ઘરાક જ નહીં આવીને હવારાનું.
તો હું નહીં આવ્યો?
હા તમે આયા, તમે શું કરવાના?
મન બચ્ચાની ખબર ઓવે લહણની લહણની
પચાની પચાસ તો કોઈ મેલ્યું નહીં હોય. લહાણ નહીં પણ બનતી જ ને, લહાણ જ નહીં લાવીને તમે લહાણ લાવી આલો તો.
ના તારે લહણની કરાવવી પડશે. તો બેટા ધંધો સારું કરી દીધો, તારો સુખનો સૂરજ ઉગી ગયો છે હવે.
આ તો ટોટા આલ્યા છે પાછા,
ના ધંધો
ટોટા આલ્યા છે પાછા.
આપણે તો એમ તું કહેતો હતો કે ગપ્પો છે. હા શું છે?
હા શું છે? હા શું
હા હા શું છે?
રમેશ કાકા, જો મારો છોકરો ધંધો કરે, જુઓ પિન્ટુભા, જોયો તમે?
એ ઓય ના બરાબર છે.
સારું કર્યું, સારું કર્યું.
પકોડી એટલે ફર્સ્ટ નંબર આવે પાટણમાં.
ના ના રેડી છે.
પેલો નંબર આવે છે પાછો.
એવું છે બરાબર.
બરાબર. તમે તાર હવે પાકા પાયા કરો પરું હો.
હવ પાકા પાયે કઈ નાખો તાર
બરાબર છે.
ધંધે લાગ્યો છે હવે.
ના લાગ્યું લાલા
હા બોલો રમેશ કાકા.
રેડી છે હો હવે.
આ કાતરો મારો છોકરો કાતરો.
ના આ તો હગાનું ભાઈ હોય એક મારે પાકા પાયા કરાવવું પડે.
પિન્ટુબા તમને વિશ્વ આવ્યો આવ્યો ને?
આયો આયો વિશ્વા આયો.
અને તો એક પકોડી ચાખો તમે.
સાગર સાગર
કાકોડી
પકોડે એકદમ લાઈ નહીં મળે, એકદમ તો પેલા ઘેર પડી એ બધી. આ તો ખાલી એમને હમું કરવાનું હતું ને.
હા રેડી. ના ના આયો હો.
તમને વિશ્વ આવ્યો કે ના આવ્યો? હા પાકે પાયો.
હા પાકા પાયો હો.
હો
હા હારું લ્યો તાર હું હવે પિન્ટુ કુ ભરું હો.
આ તો કહેજો એટલું. હા
લ્યો હેડો પિન્ટુ, હા તમે તારે તમારા હાળીને કો ભરું.
લડોમાં. હા હા
હવે તમે તારે રેડી છે હો.
એ હા
હારું.
કાતરા હાવું આવી ગયું પાછું, હવે ધંધો દાબીને કરજે.
હા, આ ચો આપણી પણ લારી છે તો તો ચો આપણી છે હોય?
હા આપણી નહીં તો હું તો કોઈ આપણી છે.
તમે કરી આલી હતી મને હોય?
તો હવે પૈસા આલું બરોબર.
હા
હવે આગળ તું લારી લાવી જજે.
હા,
હવે હગું થઈ ગયું, સુખનો સુરત ઉજી ગયો તારે પાછો.
સુખનો સૂરજ તો પણ મોંમાં એક રૂપિયો પડ્યો તો સુખનો સૂરજ તો મારે ઉજી ગયા.
ઓવે એ તો શું પડ્યો? રેડી રેડી શું પડ્યો? એટલો રાસ, એટલો રાસ કાતરા, એટલો રાસ
ના ના ખોટ. હા હેડો તને પેલા મંદિરે આપણે નહીં જવાનું?
જવાનું છે.
હા,
એ તો પેલા રમેશ કાકા ફોન આવે એટલે જ.
રમેશ કાન ફોન આવે છે એમ?
ઓવે
હા તો કરો એમ ફોન તો.
ખરા મારા હાળી બાળીને ફોન કરું, પેડા બેડા ખવડાવી તો. હલો, શું કરો હાળી?
હા હા સા લેવા જો છું.
એવો તો પેડા બેડા ખવડાવવા નહીં હવે?
હવે પેલો તો પૈડવા ગયો પેલા.
હા તો ખવડાવજો બા.
હારું છો કોઈ કોઈ એમ તો કોઈ નહીં ભૂલી જતા મન.
હારું તો ખવડાવજો હો.
હારું હટ પાકા પાયા ઝડપી કરો જેમ કરતા હોય એમ.
હવે પાકા પાય જ છે.
એ હા રોડો.
હા હે હવે જવું પડશે મહા પાસે. એ મહા
લે ઓહો એ આવરા અમારા હાળીનો છોકરો જો ભૂલો પડ્યો.
હવે હા કીધું જતા હો, કીધું મહા પાસે.
ના ના સો આવ્યો બરોબર આવ્યો છું. વાબલ કે તું આપડે પેલી વાત કરી?
હા હવે તો મારે હાળી કરી કે હવે કઈ નાખો પાકા પાય.
હા તો હું લાલાને ફોન કરું હો.
હા તો ફોન કરો લ્યો.
ફોન પાકા પાયા છે ને?
હવ પાકા પાય હમે ઉતવાળ કરી છે.
હા હા બરોબર. હેલો
રમેશ કાકા બોલો.
લાલા, અલ્યા મારા હાળીનો છોકરો નહીં
હા બોલો બોલો. હા
એને ફોન કર્યો હોજે.
અને પાકે પાયે થઈ ગયો?
ઓય આ તો હવે જે માનતા હોય કરજો પરી પાછી.
હા શું કહો છો? આ તો મોન તો કદાચ જવાનું જ છે.
તો તમે મને ફોન કરો પાછા અમે આવા બે જણા તો પિન્ટુ બે.
હો.
હા બોલો.
હેલો, કીધું અમે આવા પાસે.
એ આવો આવો, બે ધડક દે, બે ધડક દી.
એ હારો હો.
અવાજ નહીં આવતો, અવાજ નહીં આવતો.
હેલો, હા કીધું વાપર્યું, મારો ફોન અવાજ નહીં આવતો.
ના ના,
હેલો,
આ અવાજ નહીં આવતો.
મારો અવાજ અવાજ નહીં આબા મોડે. હા છે એકંદર કોઈને અવાજ જ નહીં આવતા.
રમેશ કાકા અવાજ નહીં આવતો, અવાજ નહીં આવતો.
હેલો, કો વાંધો નહીં, હેડો જવા દો.
રમેશ કાકા એમ તો ફોનમાં અવાજ જ મનમાં એવું શું છે કે હગું શું ને એટલે જ અવાજ નહીં આવતો એવું લાગ્યું છે મનમાં. આ શું કરશે રમેશ કાકા? આવે તને વાત પડે. કાતરા કેટલો ધંધો છો?
હા, ધંધો કોઈ નહીં તો કેટલા પડ્યા છે કે?
નહીં જો
ઓહો, એક રૂપિયો પડ્યો.
એવું એમ તો આપણે મોનતા કરવા જવું પડશે.
હા,
ફોન આવ્યો તો રમેશ કાકાનો.
તમારે જોડે જો હડો તાણ
લડો કાતરા, કાતરા તારે પાકા પાઈ થઈ ગયું.
પેલા મંદિરે, પેલા મંદિરે જવાનું. આપણે પેલા મંદિરે આપણે જવાનું.
ઓય પેલા ઓય ઓય
આપણે જ્યાં તા કણ તમે મોનતા માની હતી ને, આમ ઊંધા પડી પડી ઓમ પડી પડી એટલે તાણે મેળ પડી ગયો મારે તો.
પાકું થઈ ગયું, મેળ પડી ગયો.
અને મારા આઢો આવવાના કે નહીં આવવાના?
આમાં નહીં.
હા
હા કાતરા, હું બેઠો બેઠો રમેશ કાકાને ફોન કરું છું અને તું અગરબત્તી લેતા.
હા હા, હારું હેડો.
હું બેઠો,
હા, અને હા, શું પૈસા?
પૈસા હતા પણ નહીં.
ના, એક રૂપિયો પેલા બતાવ્યો હતો તમને.
અને તું પકડી લારી બેઠો તો નહીં લા.
એક રૂપિયો હતો, એક રૂપિયો હતો.
આ તો ભલે હાલું.
હું જઈને આવું.
તું ગોમો નોમ લે, લાલા કાઢી તો પડી પડી હેડે છે બધે.
ચો હેડે છે? હું કાલ બોલ નામ લીધું તું,
ગોમો પર ઓટોમાં આવે ગોમો.
કોઈ નહીં હાલે, પાછો આવ્યો હું તો.
આ તો જા, મને ફોન કરજે, ના હાલે કોઈ.
હા હેડો.
હલો
હેલો,
રમેશ કાકા,
એટલે આ બધું થઈ ગયું છે ને હવે હેડો કે ટેબે?
હું તો બેઠો છું ઓટલાઈએ.
હારો હેડો તો હટાવો, અમે મોરી આવો પિન્ટન બે.
હા આવો જલ્દી.
એ હારો આવો.
એ
હા
કાતરા હળવે હેડજે, હળવે
આવડે છે, આવડે.
હળવે હેડજે.
આ તો હવે પલ્સર હાથમાં આવી, પલ્સર.
આ તો જા, આ તો જાજે.
પિન્ટુ, આગુ પાછું ટેબે જઈને હું કરાવી તું હોય
હા, એવું આયા છે કે નહીં આયા હોય?
તારે આઈ ગયા છે. મને ફોન કર્યો હાલ તરત.
હા,
આજે હાલ તો કે મારે અમે આવે છે.
આ બેઠા ને
આવો
પિન્ટુ બા
હવે.
ઓય,
આવો.
હા હા,
રમેશ કાકા ઓય રામ રામ.
એ રામ રામ.
તો હગાના બારે
બે બે
તો હેડો,
ઘણા કરે છે.
હોય પેલો કાતરો છે ને આગળ.
હાલ તો બાથમાં કાલે છે, એનો કાતરો પડી રહ્યા દો પછી તમે ખાલી જુઓ.
હવે પૈ ની ગાલી. હવે
એ હેડો,
રમેશ કાકા બે પેલો કાતરો જો છે અગરબત્તી લેવા.
ઓય એ તો આવશે. હેડો મારે આપણે.
ના ના હોય બે આબાઈ દે બે હોય.
હે પેલો આવે.
પેલો વાંધો મારો પેલો પૈસા લઈને આવે, પૈસા લાવ્યું.
તમે પાછી સારે લાયા હે? લે હેડો તારે હવે.
લડો
કાતરા કેટલી લાવી
હમ બે પેકેટ લાયા અગરબત્તી, નારિયેળ નતું.
નતું?
ના,
અને લાલભાઈ ની આઈડી ના આઈડી ગમો.
હેડી હેડી હેડે છે.
હેડો તાર.
લડો ભાઈ, શોપ રેડી.
એ હેડો બસ ઘેર જઈને તમે બધી વાતો કરજો. હેડો. હે ડેબા વાળા
કાતરા પજે તો પડ, પજે પડ.
હેડો
બૂટ તો કાઢવા ગયો.
બે હેડો.
હડો પછી પછી પડજો.
અરે દાડે હાગુ છું છે લ્યા.
હા રમેશ કાકા સુખનો સૂરજ ઉગી ગયો.
હો હેડો તારે.
રમેશ કાકા અગરબત્તી પેલી કરો કે દર્શન કરવા જાવું હે?
હા અગર અગરબત્તી કરો આપણે. લાવો પેટી લાવો.
લ્યો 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 બધા લ્યો.
આ અગરબત્તી કાતરા હાથે જ ચાહે.
આ તો કાતરા કઈ કાતરા થોડો હોય તો રે તું.
લાવો લાવો, તાન હું કરી દઉં.
લાવો
કાતરા જિંદગી સુધરી જી. રમેશ કાકા થોડો મંત્ર બોલજો.
હળગાવો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ યો યો નઃ પ્રચોદયાत्.
ઓમ પ્રચોદય હો હી હોની સ્વામે હું રમેશ કાકા હો હી હા.
ઓમ
એ કાતરે, આ શું બોલ્યા કોઈ ખબર પડી?
હા બોલો, કશું ખબર નહીં પડી મને તો.
તો મને તો કોઈ ખબર જ નહીં પડી.
રમેશ કાકા મંત્ર થોડા બે બોલી દેજો તમે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
કાતરે, આપણે ચો કઈ હવનમાં બેઠા છો?
હા,
ઓમ કળાજી ન કળાજી લો લે બડા લે ના ગોડા બડા હારો
મને તો હમું આવું આવતું તું.
એવું છે?
કળા ઈ ગોડા બે કોણ
હા
આ તો હવનમાં બેઠા હોય એમ કરે છે,
છે જે બાવાજી ના બધા અરવી ગાય સરવી ગાય
હા,
એવો મંત્ર બોલી.
સારે બે તરતા પરા ભનભના પેટમાં માં હે રામ રામ
આ તો તરત પૈણા કરો.
ઓવે
પરા વિરામ કર વિરામ ગંડા ઉંડા કુવા ઉંડા કુવા નાગર બેન નાગર ધોળો ધોળે મે ધોકો ફૂટે મેને ઉક્કો અમારા ટેબે બાપજી કરે હુકમ.
હુકમ બાપજી
બોલો ટેબા બાપજીની
જય.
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 હડો દર્શન કરવા.
ચડો. ઓમ નમઃ શિવાય.
સુખનો સૂરજ ઉગી ગયો.
જય ટેબા વાળા,
એ ટેબા વાળા
હે
જય ટેબા બાપા.
હે ટેબલ બાપજી,
આવો ને આવો કોકને હગા કરાવજે. રમેશ કાકા
બે હાથ જોડી કાતરા પાછળ પછી લાગો અને હવનું હારું કરાવજે અને કરાવનારે હવનું હારું કરાવજે ટેબા વાળા એવું.
કાતરા અગ્નિ પછી લાજ. આ પિંડુ બાને હારું કરજો ટેબા બાપજી.
હા ફરો હડો કોમ આવતો પિન્ટુ. બોલો ટેબા વાળા ની.
બાની જય.
જય.
આટલી કડા પિન્ટુ ભાઈ નું અમારા માસીનો છોકરો થાય છે પિન્ટુ, અને આ કાતરાભાઈ નું હગું નતું થતું. આજે લાલાભાઈ ના ઘેર બંધ.
થઈ ગયું.
જય.
જય ટેબા.
એ.